નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, અલિફ Alakhdhani સાહિત્ય ચેનલમાં Arjun dabhi આપનું સ્વાગત કરે છે. તો આજે આપણે ભાઈ બહેનના હિતની ચર્ચા કરીશું અને ભાઈ બહેનના હિતમાં બહેનને અહંકાર કેવી રીતે આવી જાય છે અને કહેતા નથી માણસ મહાન નથી પણ કુદરત મહાન છે, એનો સમય મહાન છે. તો આમાં સમયની મહાનતા કેવી રીતે વળાંક લેશે, બહેનના જીવનમાં વળાંક કેવી રીતે આવે છે? તો એક રામપર નામનું એક ગામ અને એ ગામમાં કરશનભાઈ નામના એક ગરીબ ખેડૂત કે જેની પાસે થોડી ઘણી જમીન અને મહેનત કરીને જીવન પોતાનું જીવન ગુજારે. હવે આ કરશનભાઈને એક દીકરો અને એક દીકરી. તો દીકરાનું નામ હતું માધવ અને દીકરીનું નામ હતું રાધા. હવે બચપનથી જ આ ભાઈ બહેનને એટલો બધો પ્રેમ કે ના પૂછો વાત. તો જ્યારે ભાઈને તકલીફ પડે તો બહેનને કંઈ સૂઝે નહીં અને બહેનને તકલીફ પડે તો ભાઈને કંઈ સૂઝે નહીં. એક દિવસ એવું બન્યું કે ભાઈને તાવ આવી ગયો તો બેન આખી રાત ભાઈના ઓશીકે બેસી રહ્યા અને એના કપાળે મીઠાના પો મીઠાવાળું પાણી કરીને પોતા મેળવા માંડ્યા. પણ કોઈને પણ સહેજ તકલીફ પડતો એ બંને પાલવે નહીં. તો અમુક ટાઈમે એવું બને ઘરમાં કે એક રોટલો એની માએ અડધો રોટલો આપ્યો તો બેન ભાઈને પ્રેમથી ખવડાવે કે બેન તું ખાઈ લે, હું ભૂખ્યો રહીશ તો ચાલશે. અને બેન ભાઈને કે ભાઈ તું ખાઈ લે, હું ભૂખી રહીશ તો ચાલશે. આવું એમનું જીવન. અને ભાઈ બહેનના હિતની તો કંઈ વાત જ જુદી હતી. પરંતુ ભાઈ અને બહેન બંને સાત વર્ષના થયા પછી એમને કરશનભાઈએ સ્કૂલમાં દાખલ કર્યા, નિશાળમાં મોકલ્યા. અને નિશાળમાં ગયા પછી રાધા એટલી બધી ભણવામાં હોશિયાર હતી કે ન પૂછો વાત. માધવ ભણવામાં હતો પણ ઠીક ઠીક પ્રમાણમાં. એમ કરતાં કરતાં બંને ભાઈ બહેન સાથે ભણે છે. અને જ્યારે રાધા આઠમા ધોરણમાં આવી ત્યારે એના અભ્યાસના ખર્ચા વધવા માંડ્યા. તો માધવે નક્કી કર્યું કે આમે હું તો ભણવામાં સામાન્ય માણસ છું, હવે મારે મજૂરી કરી પણ બેનને મારે ભણાવવી પડશે. તો માધવને એના બાપુજી કરશનભાઈ બંને મજૂરી કરે છે અને મજૂરી કરીને એની બેન રાધાને ભણાવે છે. તો રાજા રાધા ભણતા ભણતા પછી ગામડાની સ્કૂલો પૂરી થઈ જાય છે, પછી એને કોઈ સારી શહેરની સ્કૂલ હોય ત્યાં એને જવું પડે છે. ત્યારે રાધા કહે છે કે ભાઈ માધવ, હવે મારે તો ભણવું જ છે આગળ, પણ તમે. માધવ કહે, બેન તું ચિંતા કરીશમાં, અમે થોડી ઝાઝી મજૂરી કરશું પણ તને અમે ભણાવીશું. તો પછી હવે બાપના દીકરો બંને મહેનત કરે છે અને બેનને બાળકને માધવને તો એટલો બધો આનંદ છે કે મારી બેન ભણીને મોટો માણસ બને, એટલો બધો માધવને બેન ઉપર પ્રેમ છે. તો પછી ત્યાં જ એ જ જ્યાં અભ્યાસ કરતી હોય ત્યાં એક રાહુલ નામનો છોકરો હોય છે અને એની સાથે બેનને સંબંધ બંધાઈ જાય છે, એકબીજાની ઓળખાણ થાય છે. તો પછી રાહુલે રાધાને કહે છે કે હવે આપણે આપણે લગ્ન કરી લઈએ. પણ રાધા કહે કે ભાઈ મા હું ગરીબ ઘરની છું, તમે સુખી માણસ છો. ત્યારે રાહુલ અને રાધા પોતે કરશનભાઈને ત્યાં આવે છે, એના ભાઈને મળે છે, માધવને મળે છે, તો બંને ખુશી થઈ જાય છે. અને પછી તો એમના જેટલી એમની કેપેસિટી હતી એ પ્રમાણે એ રાધાના લગ્ન રાહુલ હાથે કરાવી દે છે. હવે લગ્ન કર્યા પછી રાહુલ પોતાનો ધંધો નાખે છે, પોતાનું કારખાનું નાખે છે. તો કારખાનું પણ સારું જ ચાલે છે. આ બાજુ બેનના લગ્ન પછી એના પિતાનું મૃત્યુ થયું છે, એની માતા તો પહેલે જ મરી ગયેલા હતા. તો હવે આ બાજુ માધવ એકલો પડી ગયો છે. માધવના લગ્ન પણ માધવના થઈ ગયેલા હતા. તો માધવ અને માધવની પત્ની બંને મહેનત કરે છે. બીજા નંબરે બાપુજીના મૃત્યુ પછી જે કંઈ ક્રિયા કરવી પડે એમાં એની અડધો અડધા વીઘા જેવી કે વીઘા જેવી જમીન વેચાઈ જાય છે. એટલે માધવ પાસે ખાસ જમીન રહેતી નથી અને બંને પતિ પત્ની મજૂરી કરે છે. હવે માધવને એની બેનની યાદ આવે છે કે કોક દી મારે રાધાને મળવા જવું છે. અને માધવને પણ ખ્યાલ ખ્યાલ છે કે મારી બેન રાધા નહીં, રાધા બહેન બની ગયા છે અને એ પણ શેઠાણી બની ગયા છે. તો પછી એક દિવસ એમની એની પત્ની કહે છે કે તમે બહેનને મળવા જવું છે, બહેનને મળવા, તો એક દિવસ બહેનને મળી આવો તમે. તો રાહુલ કહે પણ હું બહેનના ત્યાં મળવા જાઉં ખરો, પણ મારે થોડા ઘણા રૂપિયા જોઈએ, બહેનને કંઈક આપવું તો પડે મારે. તો એની બેન એની એની પત્ની ઘરેથી કશે કહે છે કે લો સો રૂપિયા મેં બચાવી રાખ્યા છે, સો રૂપિયા તમે બેનને આપી દેજો. હવે ત્યાંથી રાહુલ બીજા દિવસે સોરી ત્યાંથી માધવ નીકળે છે.
તો બે ત્રણ દિવસની યાત્રા કરે છે ત્યારે એ સિટીમાં પહોંચે છે અને સિટીમાં પહોંચ્યા પછી લોકોને પૂછતો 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 કે ભાઈ રાહુલભાઈ શેઠનું ઘર ક્યાં છે, રાહુલભાઈ શેઠનું ઘર ક્યાં છે, મારે રાધાબેનનું ઘર ક્યાં છે, પૂછતો પૂછતો જુએ છે તો એક બંગલો દેખાય છે સામે. ત્યાં સામે જ હોટલવાળો કહે છે કે સામો દેખાય એ જ રાહુલભાઈનો બંગલો, અને ત્યાં જ રાધાબેન નામના શેઠાણી ત્યાં જ રહે છે. હવે જેવો માધવ બંગલો ને બંગલો બધું જોઈને ખુશ ખુશ થઈ જાય છે. માધવ કહે, હું તો સ્વર્ગમાં આવ્યો છું શું કે એના આ બંગલા આગળ કેટલા સુંદર બગીચો બનાવેલો છે, કેટલા નવરંગી ફૂલ ખીલેલા છે, કેટલો સુંદર એનો મહેલ છે. પણ ત્યાં ગેટ ઉપર જાય છે ને પછી ત્યાંના ચોકીદારો હોય છે એ માધવને રોકે છે કે ભાઈ તમે કોણ છો? ત્યારે માધવ કહે કે ભાઈ અંદર મારી બેનને તમે સમાચાર આપો કે તમારો ભાઈ માધવ તમને મળવા આવ્યો છે. અને ચોકીદારો પછી તો રાહુલને ધક્કા મારે છે કે ભાઈ તમે ક્યાં છે અમારા શેઠાણી બાને, ક્યાં તમે આવા મેલા લુગડાવાળાને ફાટેલા કપડાવાળાને, તમે સાત દિવસથી નાહ્યા નથી ને તમારા માથામાં તો જુઓ નકરી માટી ભરી, તમે કેવા માણસો? ધિક્કારે છે. પણ રાહુલ માધવ કે તમે મારી બેન રાધાને કહો તો ખરા કે તમારો ભાઈ માધવ તમને મળવા આવ્યો છે. તો એક ચોકીદાર કે ચલો ભાઈ આપણે કહેવામાં શું વાંધો જાય છે. તો એ ચોકીદાર જઈને કહે છે કે શેઠાણી બા, કોઈ માધવ નામનો છોકરો આવ્યો છે અને ફાટેલા તૂટેલા એના કપડાં ગંદા છે અને માટી માટીવાળા કપડાં છે અને કપડાં ધોવેલા નથી ને તમારું નામ દેશે. હવે આ બાજુ રાધાને એવું બન્યું કે ત્યાં એના જે એનો પતિ રાહુલ હતો એના મિત્ર બધા વીઆઈપી માણસો એની પાસે બેઠેલા હતા. તો પછી રાધા કહે કેવી રીતે કે મારો ભાઈ છે? ત્યારે રાધાએ સિક્યુરિટીને કહ્યું કે આવા તો ઘણા ભિખારી આવે મારું નામ દઈને, તમારે એની અંદર એન્ટ્રી આપવાની જ નહીં, એને બહાર કાઢી મૂકો. ત્યાં પછી સિક્યુરિટી માધવને ધક્કા મારીને બહાર કાઢી મેલે છે. તો પછી માધવની આંખમાં આંસુ આવી જાય છે કે મારી ને મારો ને મારી બેનનો પ્રેમ કેવો એટલો, અને મારી બેનને આજે સંપત્તિ જોઈ ગઈ અને આટલી બધી સંપત્તિમાં બેન ભાઈના હિતને જ ભૂલી ગઈ, બેન મને ભૂલી ગઈ. હું એને ભૂખ્યો રહીને હું એને જમાડતો હતો, એ ભૂખી રહીને મને જમાડતી હતી. મને તાવ આવતો હતો એ મારી મારા કપાળે મીઠાના પોતા મેં મૂકતી હતી, હું એના કપ હું એની સેવા કરતો હતો અને એને ભણાવવા માટે તો મેં અભ્યાસ છોડી દીધો અને મજૂરી કરવા લાગ્યો.
અત્યારે એ મને ઓળખવાની ના જ પાડે છે. રાહુલ રડતો રડતો નિરાશ થઈ જાય છે અને નિરાશ હૃદયે પાછો પોતાના ગામ બાજુ એ નીકળે છે. તો પાછો પાંચ દિવસ તો એને ચાલવામાં જ જાય છે. ચાર પાંચ દિવસ ચાલતો ચાલતો પોતાના ઘરે આવે છે. ત્યારે એની પત્ની રાહુલનું મોઢું પડી ગયેલું હશે. એની પત્નીને જોઈને રાહુલ રડી સોરી માધવ રડી પડે છે. તો એની પત્ની કે માધવ, રડવાનું કારણ શું? ત્યારે માધવ કે શું કરું, મારા ભાગ્ય ફૂટી ગયા છે. આજે મારી બેને મને ન ઓળખી શક્યો, મને બોલાવવાની ના પાડી દીધી, એને રૂપિયાનો ઘમંડ આવી ગયો છે. તો હવે માધવની પત્ની કહે કે હવે જે થયું ભૂલી જાઓ. પણ માધવને માધવને બેનની યાદ સતત એના અંતરમાં રમ્યા કરે છે. મારી બેનનું જો મેં મુખ જોયું હોય, ભલે એને મને આવકાર ન આપ્યો, પણ મેં એનું મુખ જોયું તો પણ બરાબર હતું. મારી બેન જો મને મળી હોત તો પણ મને આનંદ થાત, પણ મારી બેને મને મળવાની ચોખ્ખી ના પાડી દીધી. તો હવે આપણે કંઈક માણસ મહાન નથી, સમય મહાન છે. હવે એમ કરીને રાહુલ માધવ અને એની પત્ની બંને કામે લાગી જાય છે. એની પત્ની માધવને વારંવાર સમજાવે છે કે હવે બેનની આશા છોડી દો, હવે તમારી જે રાધાબેન એ રાધાબેન રહ્યા નથી, એ મોટા શેઠાણી થઈ ગયા છે. અને તમે જુઓ ને, જગતમાં રૂપિયાવાળોને કે ગરીબની કિંમત હોતી જ નથી, ભલે ભાઈ બહેન હોય કે ભાઈ હોય કે મા બાપ હોય કે પોતાનો પતિ હોય કે પોતાનો દીકરો હોય. ત્યારે માધવ કહે છે એની પત્નીને કે મારી બેન મારા હૃદયમાંથી ખસતી નથી, કે મારો ને એનો પ્રેમ જ એવો હતો, ભાઈ બહેનનો વિરલ પ્રેમ હતો અમારો. હું કેવી રીતે એની એની યાદોને હું કેવી રીતે ભૂલી શકું? તો માધવ વારંવાર બે ચાર દિવસે બે ચાર દિવસે બેનને યાદ કરીને રડતો હોય છે. હવે અહીંયા કુદરતને એવું બન્યું કે રાહુલ જે કારખાનું ચલાવતો હતો અને રાધા જેને લોકો શેઠાણી શેઠાણી કરતા હતા, એ કારખાના બનાવવા માટે રાહુલે લોન લીધેલી હતી અને એવા અવળી બાજી પલટી ગઈ, જ્યાં એકો હતો એના બદલે ત્યાં જીરો થઈ ગયો. એ જે લોન લીધી હતી એમના હપ્તા પણ ન ભરી શક્યો અને ધીરે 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 મંદી આવી ગઈ અને કારખાનું પણ બંધ થઈ ગયું. અને જ્યાંથી એને લોન લીધી ત્યાંથી કારખાનું પણ જપ્ત થઈ ગયું અને એના બંગલાને પણ એને ચાવી લોક મારી દીધો. તો તો પછી એના જે સિક્યુરિટી હતા ને એના જે મેનેજર હતા ને એના ક્લાર્ક હતા ને એ બધા પછી નીકળી ગયા હોવાના કામે. પછી આ તો સામાન્ય માણસ થઈ ગયો, રાહુલ જેવો રાહુલ રહ્યો જ નહીં. રાધાબેન શેઠાણી હતા, એ રાધાબેન શેઠાણી રહ્યા જ નહીં, ફક્ત એક રાધા રહી જાય, શેઠાણીનું નામ ચેક થઈ ગયું.
અને આ જ ટાઈમે આઘાતના કારણે રાહુલને તાવ ને શરદીને એના ટેન્શનના લીધે એનું શરીર વીક પડી ગયું. તો હવે રાધાએ વિચાર કર્યો કે હવે શું કરવું? ત્યારે રાહુલ કહે છે કે રાધા, એક કામ કર, આપણે તારા ભાઈ માધવના ત્યાં જઈએ. ત્યારે રાધા રડે છે કે રાહુલ, માધવ છે કે મને મળવા અહીં આવેલો, પણ એમ છતાં મને પૈસાનો ઘમંડ હતો, પૈસાનો અહંકાર હતો, અને બીજા નંબરે એ એ ટાઈમે મારી પાસે વીઆઈપી માણસો બેઠા હતા, તો હું એને કેવી રીતે મળી મળી શકું, હું એ લોકોને કેવી રીતે કહી શકું કે આ મેલો ઘેલો એ મારો ભાઈ છે. હવે હું માધવના ત્યાં તમને લઈને કેવી રીતે જાઉં? પણ છતાંય રાહુલે વધારે કોશિશ કરી. ત્યારે રાધા કહે વાંધો નહીં. પછી તો કોઈ સહારો જ નહોતો એમનો, એટલે પછી રાહુલ અને રાધા બંને પોતાના ગામડે આવે છે. અને જ્યાં ગામડે આવે છે ત્યાં એમનો એક નાનો વાડો હોય છે, નાના એવા બે મકાન હોય છે, જે કાચી માટીના મકાન ઉપર નળિયાવાળા મકાન, કાચા મકાન હોય છે. અને ત્યાં ઘરના આગળ એક લીમડો હોય છે, એના લીમડાના નીચે એક બે ભેંસો બાંધેલી હોય છે અને માધવ એ ભેંસને ચાર નીરતો જ હોય છે. અને ત્યાં એની નજર પડે છે એની બહેન રાધા ઉપર, એના જીજાજી રાહુલ ઉપર. અને ત્યાંથી રાહુલ એ ભેંસને ચાર નાખતા નાખતા દોડે છે, રાધાને ભેટી પડે છે, એના જીજાજીને ભેટી પડે છે અને કહે છે, બેન, તારી આ દશા શું થઈ? ત્યારે રાધા કહે છે કે ભાઈ, મારો અહંકાર મને ખાઈ ગયો. એ દિવસે મેં તને ઓળખવાની ચોખ્ખી ના પાડી હતી, કેમ કે મારા મગજમાં રૂપિયો ભરાઈ ગયો હતો. એટલે કહેવાય છે કે રૂપિયો જો તમારો રૂપિયો તિજોરીમાં હોય તો સુધી સારો, તમારો રૂપિયો ખિસ્સામાં હોય તો તો સુધી સારો, પણ જો તમારો રૂપિયો મન ઉપર ચડી જાય તો પછી એ એની અસર ખરાબ જ થાય છે, એનું પરિણામ પણ ખરાબ જ આવે છે. ત્યારે માધવ કહે છે, બેન, ચિંતા કરીશ નહીં, મનુષ્ય મહાન નથી પણ એનો સમય મહાન છે. અત્યારે તારો સમય હતો પણ આજે મારો સમય છે, પણ હું તને જાકારો નહીં દઉં.
તમે મારી બેન તું અને મારા જીજાજી બંને તમે અહીં રહો. એમ કરતાં માધવની પત્ની આવે છે, પણ એ પણ કેટલી ગરીબ ઘરની પણ સંસ્કારી, બંનેને આવકાર આપે છે અને એ કહે છે કે રાધાબેન, તમારે ક્યાંય જવાની જરૂર નથી, આ ઘર તમારું જ છે, તમે અહીં રહો, ભલે અમે મહેનત કરી અને તમ અમે રાહુલને દવા પણ કરાવીશું અને તમારી અમે તમારું પણ જીવન અમે પૂરું પાડશું. તો પછી વિચાર કરો કે માધવ અને માધવની પત્ની બંને મહેનત કરે છે, પછી તો એની બેન રાધા પણ રાહુલને કામ તો કરાવવા જ લાગી જશે. તો આપણે જોઈએ કે અહંકાર કઈ બાબતનો. રાધાને રાધાને લક્ષ્મી મગજમાં ચડી ગઈ હતી. એને એમ થઈ ગયું કે ગરીબામાં ગરીબમાં ઉછરેલી હતી અને લક્ષ્મી એને જોઈ નથી અને આટલી બધી સંપત્તિ ભારીને એને અહંકાર થઈ ગયો હતો કે મારી પાસે સંપત્તિ છે, મારી પાસે નોકર ચાકરો છે, મારી પાસે કામવાળી છે, મારી પાસે સિક્યુરિટી છે, મારી પાસે ગાડીઓ છે, હું વીઆઈપી ગાડીમાં ફરું છું. પણ આ બધા અરમાનો આપણા ખોટા પડે છે, કેમ કે આપણે મહાન નથી, સમય મહાન છે. જ્યારે રાધાનો સમય હતો ત્યારે એ મહાન હતી, પણ જેમ બાર ઉપરથી કાંટો આમ નમે છે અને છ ઉપર પાછો આવે છે, તો એવી રીતે જો કાંટો નમી ગયો અને પાછો છ ઉપર આવ્યો અને સમય બદલાઈ ગયો, તો આપણા હાથમાં કંઈ નથી. સમય એ જ મહાન છે, કોઈ મનુષ્ય મહાન નથી. તો આ હતી ભાઈ બહેનના હેતની વાત.